મિત્રો, તમારા નવા મોડર્ન ઘરને તમે હેરિટેજ લુક આપવા માંગો છો તો તમારા ઘર માટે આજે જોરદાર વસ્તુ લઈને આવ્યા છે આપણે નંદીશભાઈ, જે 15 વર્ષથી જૂના અને જાણીતા છે. અને એટલી બધી વેરાયટી છે ને, તમે અહીંયા વોલ આર્ટ જુઓ કે પછી જુઓ તમે ભગવાનની મૂર્તિ કે પછી જુઓ તમે વોલ પેનલ, તમને એટલી બધી વેરાયટી જોવા મળવાની છે અને એ પણ આ તમને માર્બલમાં મળવાની છે, બરોબર ને નંદીશભાઈ?
ભાઈ, માર્બલમાં મળવાની છે.
માર્બલની સાથે બીજી કઈ કઈ છે વેરાયટી?
આપણે માર્બલની સાથે સાથે સેન્ડસ્ટોન છે, ત્રિપુરા સુંદરી માર્બલ છે, બ્લેક ગ્રેનાઇટ છે, વિહતનામ માર્બલ છે, ખાટુ પથ્થર છે, અંબાજી પથ્થર છે, મકરાણા પથ્થર છે, બધા અલગ અલગ પથ્થર છે.
તો બધું આપણું પોતાનું પ્રોડક્શન છે.
અમારું પોતાનું પ્રોડક્શન છે બધું.
કે જે હેરિટેજ લુક આવે, તમે જુઓ કે આવી રીતે સિંહનું છે, હાથીનું છે, પછી ઘોડાનું છે, જોવા આવ્યું આ લખી છે
કૃષ્ણ ભગવાનનું મહાભારતનું ચિત્ર છે, આખું ગીતા ઉપદેશ છે, એ આખું અમે બનાવ્યું છે પથ્થરમાં.
બની જાય.
કોઈ પણ ફોટો લઈને આવે તો એને આપણે મોડલ બનાવીને આપણે એમને બતાવીને પથ્થરમાં બની શકે છે આ બધું.
અને આ બધી વેરાયટી બનતા કેટલો ટાઈમ લાગતો હશે?
તો અલગ અલગ ડિપેન્ડ હોય છે, જેવી જેવી ડિઝાઇન પર વિથિન 25 દિવસથી લઈને આપણે 60 દિવસ સુધીનું વર્કિંગ એરિયા ગણી શકીએ. અમારી જો વેરાયટી તો ઘણી બધી છે. સમજી લો કે ઘણા કસ્ટમરને ઘરમાં ભગવાનનું માઉન્ટિંગ પેનલ્સ તરીકે મૂર્તિ ના મૂકી શકતા હોય. ઘણા એવું કહે છે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં 11 ઇંચથી વધારે મૂર્તિ ના મૂકી શકાય. તો ઘણાને શોખ હોય કે અમારા ભગવાનને અમારા ઘરમાં મૂકવા છે, તો વન ટાઈપ ઓફ આપણે જોઈ શકાય છે કે ફોટો ફ્રેમ જ છે, પણ માર્બલમાં ઉપસેલી ફોટો ફ્રેમ છે.
હા,
તો એ રીતનો આખો નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. હવે પછી ઘણા મંદિરોની પાછળ આવી લાઇટિંગ કરીને ગણપતિ દાદા છે, ઓમ છે, હનુમાનજી મહારાજ છે, એ પણ ઘરના મંદિરની પાછળ દિવાલોમાં શ્રીયંત્રનો ઓમ છે, એ બધું મૂકી શકતા હોય છે. સાથે સાથે તમે કોઈ દિવાલો હોય તો દિવાલોમાં તમે તમારા પથ્થરની ડિઝાઇનિંગ કરવી હોય તો એવી મારી 1000 પ્લસ ડિઝાઇન છે, એ પણ અમે તમને અલગ અલગ પથ્થરમાં ડિઝાઇનો કરી આપીએ છીએ. પછી સાથે સાથે આ કોન્સેપ્ટ તો તમે ક્યાંય જોયો જ નહીં હોય, નવો જ છે. કોઈ પણ ચિત્રો હોય, પ્રાકૃતિક ચિત્રો છે.
એ કેટલા
આ બધું પ્રાકૃતિક ચિત્રો અમે પથ્થરમાં કોતરણી કરીને બનાવેલા છે. એ વસ્તુ તમને જોવા મળે છે.
આ સમજો કે આવી બધી પેઇન્ટિંગ્સો જોયેલી છે, બટ માર્બલમાં આવું પહેલી વાર જોયું.
હા, પેઇન્ટિંગ જોવા મળે, હું એ જ કહેવા માંગુ છું, પણ માર્બલ પથ્થરમાં કોતરણી કરીને તમે નહીં જો. તમે જો આ ઘોડો છે, ઘોડાના પીછા બતાવેલા છે, બધું બધું અલગ અલગ બધું અમે કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. આમાં તમે રંગબેરંગી કલર પણ કરી શકો છો. અમારે શ્રીનાથજી ભગવાનની મૂર્તિ પણ લોકો બનાવવા આવતા હોય ફોટાની જગ્યાએ કે ચલો આવું બનાવીએ, તો એ પણ અમે આ રીતે અલગ અલગ શૃંગાર કરીને બતાવીએ છીએ. એ બધું સારું કામ છે. આ એક કોઈ ઘરમાં જાળીઓ બનાવવી હોય કે તમારે કોઈ ડેકોરેટિવ ગ્રીલ કરવી હોય, કઠેડો લોકો એસએસનો બનાવી જગ્યાએ પથ્થરનો કરવો હોય તો પણ એ વસ્તુ થઈ શકે. એ બધો આખો કોન્સેપ્ટ છે. સર, આપણે ઘણા મકાનોમાં, ઘણા કોર્પોરેટ ઓફિસોમાં લોકો ફ્લોટિંગ કરાવતા હોય છે દિવાલોમાં, એન્ટ્રન્સમાં, અંદર લિવિંગ રૂમમાં, બેડરૂમમાં. એ ફ્લોટિંગની અલગ અલગ ડિઝાઇનો છે બધી. આ છે, આ છે, બધી ડિઝાઇનો 1000 પ્લસ ડિઝાઇન છે. જે પણ કસ્ટમર આપે આપણને કે અમને આ ડિઝાઇન કરી આપો, તો આપણે પર સ્ક્વેર ફૂટના રેટથી આપણે કરી આપીએ છીએ.
પણ હવે તમારા ખોખાને તમારે જબરજસ્ત ડેકોરેટિવ કરવું છે કે જે ખાલી કોઈ જોવે ને તો એમ જ કહેવાય આપણે તો બહુ મોટો ખર્ચો કર્યો, પણ મોટો કઈ ખર્ચો નહીં, આપણા બજેટમાં આપણને કરી આપશો.
અને ફાઈબરના રેટમાં.
હા, ફાઈબરમાં અને અત્યારે સમજી લો લાકડાનું રાખે તો ક્યાંક ને ક્યાંક અત્યારે આગના બનાવ બહુ બને છે.
આર્ટિફિશિયલ મટીરિયલના રેટમાં આપણે કરી આપીએ છીએ. લાકડું, ફાઈબર કે બધામાં તો ક્યાંક આગ લાગે તો એ વસ્તુ તમને તકલીફ પણ પડે. આ વસ્તુ તમારી નેચરલ છે, કોઈ વસ્તુને ડેમેજ થવા નથી, નથી કોઈ બળવાની, નથી કોઈ તૂટવાની.
ખાલી એક ભીનું કપડું પહેરો, સાફ થઈ ગયું.
એટલે સાફનું સાફ.
તો આપણી લોકેશન શું રહેશે
આપણું લોકેશન ગોતામાં છે, માંગલ્ય સ્ટોન પેનલ્સના નામે છે, ઓલિવ ગ્રીન્સ બિલ્ડિંગમાં છે, આઈસીઆઈસીઆઈ બેંકની ઉપર.
અને આપણો ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ સવારે 10 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી.
તો જે કસ્ટમરને પણ ઇન્ક્વાયરી કરવી હોય તો રૂબરૂમાં એકવાર જરૂરથી આવજો. Okay, thank you.